સાહેબ, હવે કચ્છમાં આ કાલ દેખાઈ રહ્યું છે કે ગાંધીધામ આદિપુરના વેપારીઓમાં સંકટની ઘડીઓ જોવા મળી રહી છે, કારણ કે હવે ગાંધીધામ આદિપુરની સ્થિતિઓ જોઈએ ને તો આખા રેસિડેન્શિયલ plots કોમર્શિયલ થઈ ગયા છે અને અમુકના લીઝો રદ થઈ ગયા છે તો અમુકને કેન્સલેશનના નોટિસો મળી રહ્યા છે. આ બાબતે ચેમ્બરની શું પ્રતિક્રિયા છે અને શું કહેવા માંગો છો અને વ્યાપારીઓને કેવી રીતે ચેમ્બરનો સપોર્ટ મળશે હવે?
સૌપ્રથમ તો જે આ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ છે એ વેપારીઓની જ બનેલી છે અને જે વેપારી ભાઈઓ છે એ ગાંધીધામ ચેમ્બર્સના એક પરિવાર છે અને ગાંધીધામ ચેમ્બરના સભ્યો જ છે. અને જે રેસિડેન્સમાંથી જે કોમર્શિયલમાં ફેરવવામાં આવે છે એ સિચ્યુએશન પ્રમાણે ફેરવવામાં આવ્યું છે. જેમ કે આજની મિટિંગમાં મહેશ દીથાણી સાહેબે કીધું કે અગાઉ જ્યારે 50,000ની વસ્તી ગાંધીધામની હતી, એની જરૂરિયાત પ્રમાણે 8% કોમર્શિયલ છોડવામાં આવ્યું હતું. હવે વસ્તી 7 લાખની થઈ ગઈ છે, જેને કોમર્શિયલની ખૂબ જરૂરિયાત છે અને કોમર્શિયલની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ દરેકે કરેલું છે અને જીવન જરૂરિયાત વસ્તુઓ માટે જ કોમર્શિયલ થયેલું છે. કોઈ રેસિડેન્સ છે, કોઈ કરિયાણાની દુકાન છે, કોઈ કાપડની દુકાન છે, બીજે કોઈ અનઓથોરાઇઝ કે બીજા કોઈ એવા બિઝનેસ માટે કોઈ કંઈ કોમર્શિયલ કરેલું નથી. અને આવો એક અગાઉ પણ ગવર્મેન્ટથી 1998માં એવું હતું કે તમે રેસિડેન્સ પ્રોપર્ટીને કોમર્શિયલમાં કન્વર્ટ કરી શકશો, ત્યારે વધુ લોકો પાસે એ મેસેજ ના ગયો અથવા જાણકારી ના મળી, જેથી કરીને 17થી 18 લોકો એ ટ્રાન્સફર કરાયું હતું. હવે આજે જે વેપારીઓ એક શાંતિપૂર્ણ મિટિંગ કરી, લગભગ 1000 જેટલી સંખ્યામાં આજે અહીંયા શેર હોલ્ડરો એસઆરસીના અહીંયા હાજર રહ્યા. દરેક એકદમ શાંતિથી જ અપીલ કરી છે કંડલા પોર્ટને અને એસઆરસીને પણ કે અમારા જે પ્લોટ છે, તમે જે તે ટાઈમ એવી સ્કીમ લઈ આવ્યા, સ્કીમ ફરીથી લઈ આવવામાં આવે અને જે કંઈ કન્વર્ઝેશન ચાર્જ હોય એનો 150 રૂપિયા મીટર, 200 રૂપિયા મીટર, વોટ એવર જે કંઈ નક્કી કરે એસઆરસી અને કેપીટી દ્વારા, એ લોકો ભરવા તૈયાર છે. અને આજે જો આ કોમર્શિયલ બંધ થશે તો ગાંધીધામની પબ્લિકને પણ ખૂબ હેરાનગતિ થાય એવું છે. એનું કારણ છે કે એના વગર તો આટલી બધી શોપિંગ કોમ્પ્લેક્સ કે કંઈ નવા ઊભા થઈ શકે એવું નથી. જેથી આ તાત્કાલિક અમારી એસઆરસી અને કેપીટીના હોદ્દેદારોને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ જે કંઈ 61 નોટિસ આપવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે અને જે લોકોએ પણ રેસિડેન્સમાંથી કોમર્શિયલ કરેલું છે નાની નાની દુકાન સ્વરૂપે, એ લોકોને એક યોગ્ય પનિશમેન્ટ ફીસ અથવા તો ફીસ લઈ અને એને કોમર્શિયલ કરી આપવામાં આવે.
સાહેબ, શું લાગે છે, તમારી જે માંગો છે, તમારી જે વિનંતી છે એ એસઆરસી અને કેપીટી દ્વારા સ્વીકારવામાં આવશે?
ના, જરૂરથી સ્વીકારવામાં આવશે, કારણ કે જે આજે આપ ડેવલપમેન્ટ ગાંધીધામથી જોઈ રહ્યા છો એ કંડલા પોર્ટને આધારિત જ છે અને કંડલા પોર્ટ અત્યારે ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે દરેક વસ્તુમાં. અમે પણ એમને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વેપારી ભાઈઓને સાથે રાખી અને આખી ડિટેલ સમજાવશું કે આ શું કામ જરૂરી છે, અતિ જરૂરી છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કંડલા પોર્ટ ટ્રસ્ટ ઉપર અને એસઆરસી ઉપર કે અમારી માંગને એ લોકો સ્વીકારશે. નહીં સ્વીકારે તો આગળથી વેપારીઓની સાથે મળી અને આગળ અમારે શું, કઈ રીતે આગળ અમારે કોઈ રજૂઆત કરી, બધા સાથે મળી નક્કી કરીશું.
રાજુભાઈ ચંદાની, તમે વ્યાપારીઓના પ્રમુખ છો, વ્યાપારી એસોસિએશનના પ્રમુખ છો અને અત્યારે વ્યાપારીઓ માટે આ સંકટની ઘડી આદિપુર ગાંધીધામના વ્યાપારીઓમાં મંડરાઈ રહી છે એવું જોવા મળી રહ્યો છે. પરંતુ તમે શું લાગે છે કે વ્યાપારીઓએ જે રેઝિડેન્શિયલ plotsને કોમર્શિયલ કરી નાખ્યા છે એ સારું કર્યું છે? અને શું જે SRC આ મુદ્દો ને ઉપાડ્યું છે અને નોટિસીસ મોકલાવી છે એમાં તમારી શું પ્રતિક્રિયાઓ છે? શું આ લોકોએ ખોટું કામ કર્યું છે કે તમે SRC સાથે સહેમત છો? અને જો આવી જે વસ્તુઓ થઈ રહી છે આદિપુર ગાંધીધામ માટે, તો તમે વેપારીઓ ભાઈ અને SRCને શું અપીલ કરવા માંગો છો અને શું સોલ્યુશન એ લોકો લાવે અથવા શું સોલ્યુશન વ્યાપારીઓ તરફથી પણ મળે, SRCઓને શું સહયોગ મળે અને SRCનો સહયોગ કેવી રીતે વ્યાપારીઓ સાથે રહે એવું પણ અમે જાણવા માંગીએ છીએ.
હું માનીશ ત્યાં સુધી SRC હોય કે KPT હોય, દર વખતે આપણા સાથે જ રહ્યા છે. પણ આ સરકારની જે નીતિઓ છે, એક તો અમે ફ્રી હોલ્ડ ઉપર બેઠા છીએ, ફ્રી હોલ્ડ નથી, લીઝ લેન્ડ ઉપર બેઠા છીએ, જેના લીધે અમે કોઈ પણ ચીજને લડતમાં લેવા જઈએ છીએ તો અમે લડી નથી શકતા. કારણ કે આજે તમે જુઓ, આખા ગુજરાતમાં ઇમ્પેક્ટ ફી છે, પણ ગાંધીધામમાં નથી ઇમ્પેક્ટ ફી, કેમ કે અમે લીઝ લેન્ડ ઉપર છીએ. તો આ બધી જે ચીજો છે એને ખતમ કરી નાખવું જોઈએ. આજે અમને 70-80 વર્ષ થઈ ગયા, અમે અહીંયાથી વસી રહ્યા, આ જંગલને અમે આટલો સુંદર શહેર બનાવી નાખ્યો. અમારા ભાઈ પ્રતાપ આટલો મોટો પોર્ટ અહીંયા લઈ આવ્યા, આટલો શહેર વસાવ્યો, તો અમારી આ પરિસ્થિતિ થાય રહી. આજે ધંધાની કોને જરૂરત નથી? કારણ કે કોમર્શિયલ જે હતો તે સમયના 50,000 પોપ્યુલેશનના હિસાબે કોમર્શિયલ હતો. આજે પોપ્યુલેશન 5-7 લાખથી આગળ નીકળી ગઈ છે. તો ધંધા વેપાર માટે જગ્યા તો ખપે નથી, એના આગળ આલી નથી કોમર્શિયલ બીજી જગ્યાઓ એ લોકોએ ડેવલપ કરી. અને હવે જો ડેવલપ નથી કરી કોઈ વાત નહીં, પણ જે જગ્યા છે એને થોડો ચેન્જીસ કરી, GDAને ચેન્જીસ કરી, SRCને સાથે રાખી, કંડલા પોર્ટને સાથે રાખી અને આ ચેન્જીસ કરવી જોઈએ. આ બહુ આ શહેર માટે જરૂરી છે, કારણ કે આજે નાનો વર્ગ હોય કે મોટો વર્ગ હોય, દરેકને ધંધાની જરૂરત છે. તો આ ધંધા કરવાથી એને એમાં લાગતા વળગતા જે લોકો કામ કરતા હોય એ લોકોને રોજગાર મળે, એટલે આ બહુ જરૂરી છે. જો આ ધંધાઓ નહીં કરે તો શું કરશે? લૂંટ કરશે, ખોટા ધંધા કરશે, શરાબના ધંધા કરશે. તો આવા બધા ધંધાઓ ન કરે અને લોકો સેફ રહે, નાનો ધંધો કરે, ચાયની રેકડી કરે કે ભજીયાની દુકાન કરે, પણ નાનો ધંધો કરે, એ સેફ રહે, ખુશ રહે, મસ્ત રહે. આ અમારે ગામને બહુ સુંદર બનાવવાની પણ આ જ રીત છે કે સારી રીતે કરી અને કરીએ. Thank you.
સાહેબ, કેવા પ્રકારના નોટિસો આવી રહ્યા છે? કારણ કે એવા સાંભળવામાં આવ્યા છે બે પ્રકારના છે, એક લીઝ કેન્સલેશનના છે અને એક કંઈક 15 દિવસ વાળું ઇસ્યુ છે. બે કેવા પ્રકારના નોટિસ આવી રહ્યો છે અને એમાં શું સોલ્યુશન આવી શકે એ તમને જણાવો.
એમાં લીઝ કેન્સલના જે નોટિસ આવ્યા છે, હમણાં 61 આવ્યા છે અને હજી બીજા આવકમાં છે, અમે જે સાંભળીએ છીએ. હવે એમાં એમ કહેવામાં આવ્યું છે કે 6 મહિનામાં તમને એ જે લેન્ડ છે, જે પ્લોટ છે, એ તમને SRCને કે KPTને પાછો કરી દેવો પડશે. અને એ પાછો કેવી રીતે કરશું? આજે અમે ત્યાં રહીએ છીએ, ધંધો કરે છે, તો એ બધો કેવી રીતે થશે? અને એને હેતુફેર કરી કોઈ પણ રીતે અમે હમણાં હવે લીગલી અમે વાત કરશું, કારણ કે હું ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીમાં પણ છું, તો અમારી ડિસ્કસ થશે, મિટિંગો ચાલુ જ છે, કાંઈ ને કાંઈ રસ્તો થશે ને ઉપર લેવલે સલાહો લઈને આપણે કરશું. એસઆરસીને ભેગો રાખશું, કંડલા પોર્ટને ભેગો રાખશું અને બધો સારો જ થશે.
वो अपन उनको बोलेंगे और उनका साथ लेके और अपन आगे क्या क्या करना वो देखते रहेंगे। सबसे पहले महेश भाई ने भी बोला कि लीज एग्रीमेंट दोनों की होती है, वन साइड नहीं होता। तो वो सब अपन देख के सबसे पहले अपन लोग नोटिस का जवाब देंगे कि उसको अपन को क्या जवाब देना। फिर अपन लोग रिप्रेजेंटेशन दे रहे हैं SRC को कि भाई अपन क्या करें। जैसे बताया कि भाई उन लोगों ने भी पर्पस चेंज किया है, कुछ पर्पस खुद के लिए जब वो कर सकते हैं तो अपने लिए भी कर सकते हैं। कौन से रोड करना, कैसा करना, वो अपन आगे देखेंगे। लेकिन कहने का मतलब है कि वो पर्पस चेंज कर सकते हैं। तो अपन ऐसा देखो, जो कैंसिल की है उसका अपने पास टाइम है, उनका 6 महीना टाइम दिया हुआ है, तो उसके बीच से अपन उनके लिए कांटेक्ट करके सबसे साथ रह के उसमें कैसे रिप्रेजेंटेशन देना। पहले अपन SRC को रिप्रेजेंटेशन देते हैं, उसके बाद KPT के पास अपन अप्रोच करते हैं। KPT के चेयरमैन साहब को भी अपन मिलेंगे, वो भी पॉजिटिव है, उनको पूरा मैटर समझाएंगे। एक्चुअली ये मैटर उलट सुलट चल रहा है, अभी तक सही तरह से कहीं नहीं जा रहा, इसके लिए सब पता नहीं है, सब अपने हिसाब से बोल रहे हैं, लेकिन अपने को सही तरह से रिप्रेजेंटेशन देके और जैसे आज आप लोग सब आए, ऐसे ही हर बार जहां जहां जरूरत पड़ेगा चैम्बर आप लोगों के साथ है और चैम्बर कोई भी स्टेप ले सकती हो, समझ लेना, सब स्टेप लेने के लिए चैम्बर तैयार है। सबका साथ होना चाहिए। और आगे अपन कैसे लीगली क्या कर सकते हैं वो भी अपन अप्रोच करेंगे कि भाई क्या कर सकते हैं, भाई हाई कोर्ट में जा सकते हैं, कौन से कौन सा अपना बेस क्या है। देखो अपने पास बेस भी परफेक्ट होना चाहिए, अगर बेस परफेक्ट नहीं होगा तो नहीं होंगे। इसके लिए उस तरीके से अपन आगे सब कर रहे हैं, सब साथ रहे हैं, KPT, SRC और सबको अप्रोच करके करेंगे। उसके अलावा कुछ भी हो तो आप लोग कांटेक्ट करना।